जे प्रातः काल सवार नो जे समय छे वस्तुतः भगवत नाम भगवत संकीर्तन एमा एनो विशेष ए समय मा महत्व छे जे ब्राह्म मुहूर्त शुरू थाय હવે મુહૂર્ત તો આજના સમયમાં લોકોને ખબર પણ નથી વસ્તુતઃ પરિસ્થિતિ બહુ વિપરીત છે પાશ્ચાત્ય સંસ્કૃતિના કારણે પણ વસ્તુતઃ એ જે સવારનો સમય છે એ સવારના સમયમાં આ પ્રભુ પણ જાગીને બિરાજ્યા હોય અને તમે એ અનુભવ ઘરમાં કરી શકો બિલકુલ નાનું બાળક હોય એ સવારના પૂરમાં જ્યારે ઉઠે જ્યારે દૂધ આદિક જે પણ એને લેવાનું હોય એ લઈ લઈએ પછી એ મૂડ મૂડ આવી જાય આખા દિવસનો એનો એનો ને સવારના કોરનો ઘણો તફાવત હોય એ સવારના સમયમાં કોઈ પણ અજાણ્યો પણ આવીને એને રમાડે ને તો એની સાથે પણ એ રમવા માંડે એ અત્યંત આનંદિત હોય એટલે તો આપણા માર્ગમાં કહેવાય છે કે મંગલમુખી સદા સુખી સવારના પૂર્વમાં મંગળાના દર્શન જ્યારે આપણે કરીએ પ્રભુ અત્યંત પ્રસન્નતામાં બિરાજતા હોય અને જે પણ આવે જોકે પ્રભુની તો નિત્ય દરેક સમયમાં જીવ ઉપર દ્રષ્ટિ હોય જ પણ સવારના સમયમાં આપની વિશેષ દ્રષ્ટિ હોય કેમ કે બિલકુલ પ્રસન્નતામાં હોય આ તો બાળ ભાવે આપણે વિચાર કર્યો પણ વસ્તુતઃ તમે પોતે તમારામાં પણ અનુભવ કરી શકો વય કોઈ પણ હોય સવારનો સમય એવો છે સૂર્યની કિરણો સૂર્ય આપ ઉદિત થાય અને એની કિરણો જે છે એના સાયન્ટિફિક રીઝન પણ ઘણા છે પણ વ્યવહારિક રીતે આપણે વાત કરીએ તો એ સમયે વ્યક્તિ સ્વાભાવિક રીતે સહજમાં ફ્રેશ જ હોય પછી જેમ જેમ દિવસ ચડે ને એનો દિમાગ જેમ જેમ દોડવાનો ચાલુ થાય આ માયામાં આ સંસારમાં એમ એમ એને નવા નવા ટેન્શનને દુઃખને વિચારો અલગ અલગ પ્રકારના એ બધું એના દિમાગમાં ઘડતું જાય બાકી સવારનો જે સમય છે એ સમયે બિલકુલ એનો દિમાગ આ બધી વસ્તુથી નિવૃત્ત હોય આખી રાતનો આરામ થયો હોય એ જે સમય છે એટલે જ એ સમયે ભગવત નામનો એટલો વિશેષ મહત્વ છે કે તમે એ સમયમાં સવારે સૂર્ય ઉદય પહેલા અથવા સૂર્ય ઉદય થતા વેત સૂર્ય ચડી જાય પછીની વાત અલગ છે મેં કહ્યું પણ એ સમય એવો છે જેમાં તમને કોઈ બને ત્યાં સુધી આવીને ન પડે બીજા કોઈ તમને ડિસ્ટર્બ કરવા ના આવે એ સમયે ભગવત નામ જ્યારે આપણે લેવા બેસીએ તો એની અનુભૂતિ આપણા હૃદયમાં અલગ પ્રકારની આપણને

મંત્રો નો રાજા ને એમાં પણ ઉત્તમમાં ઉત્તમ રાજા એ સામાન્ય વસ્તુ નથી પ્રભુનું નામ છે ભગવત નામ નામ એ એ સાક્ષાત ભગવાન જ છે આપનું જ સ્વરૂપ છે તો વસ્તુતઃ જ્યારે માયાથી સંપૂર્ણ સંકળાઈ જાય આપણું દિમાગ આપણું મન તો ત્યારે આપણે જયારે ભગવત નામ લેવા બેસીએ તો તમે અનુભવ કરતા પણ હશો કે મન એમાં ચોંટે નહીં એમાં દસ વિચાર દિમાગમાં અન્ય આવે મન બીજી દસ જગ્યાએ દોડે પણ સવારનો સમય એવો હોય ને કે હજી તમને કોઈએ કાંઈ કીધું જ ન હોય કોઈએ કાંઈ કામ સોંપ્યું જ ન હોય તમને કઈ યાદ આવ્યું જ ન હોય એ સમયે ભગવત નામ લેવા બેસો તો એમાં તમારું લય થાય જે ભગવાનને અપેક્ષિત છે જીવ પાસે છે જે ગીતાજીમાં ભગવાન આપ આજ્ઞા કરે છે કે મય સર્વમિદમ પ્રોત્તમ સૂત્રે મણી ગણાય કે મારું ભજન તું કઈ રીતે કર મારી સેવા તું કઈ રીતે કર કે જે રીતે એક મણીમાં દોરો પોરવાઈ જાય

શ્રી વલ્લભ પ્રભુની કૃપાથી મર્યાદ મર્યાદિત વૈષ્ણવો છે તો એ સવારથી લઈને સાંજ સુધીની સેવા જે પહોંચે છે તો એને એમને લૌકિક નથી લાગેલું એવું નથી કે સંસાર લાગેલું નથી એવું નથી પણ એ આખો ક્રમ જ શ્રી એ કૃપા વિચારીને એવો બનાવ્યો છે ભગવત સેવાનો કે એને એમાં પૂર્વય જ જવું પડે જો એમાં પૂરવાય નહીં તો બધું બગડવા માંડે એને એના ચિત્તને ત્યાં રાખવું જ પડે ભલે પરાણે પણ રાખવો તો પડે એમાં એની પાસે છૂટકો જ નથી જેમ કોઈ સામગ્રી સિદ્ધ કરતો હોય અને मन बीजे दौड़ तो, दिमाग तो, तो हो दिमाग बीजे दौड़ तो हो तो ही सामग्री दाजी जाती है कुछ सीधी बात है योग्य सिद्ध न था क्योंकि त्या चित्त नहीं न्यारे आपने प्रभु भजन करवा देजिए त्यारे जो आपु चित्त त्या प्रभु ना चढ़ना अरविंद में ना हो એટલે श्री हरिराय महाप्रभुय कृपा विचारी ને પ્રાતઃ સ્મરણ જે આપણે સિદ્ધ કરી ને આપણને બતાવ્યું શ્રી ગોવર્ધન નાથ પાદ યોગલમ તો આ બધું સ્મરણ સૌથી પહેલા પાઠની માળાની બધાની શરૂઆતમાં આ જે બે પાઠ છે શ્રીમદ્ વલ્લભ વિઠ્ઠલૌ ગેર ધરમ ગોવિંદાભિરમ આ બે પાઠ જે છે એનું સ્મરણ સૌથી પહેલા નેત્ર બંધ કરી પ્રભુનાથજીનાર બધા પાઠ ની શરૂઆત થાય કે આપણું ચિત્ત સંપૂર્ણ પાઠના ભગવત નામના સમયમાં આપના ચરનાર બિંદમાં જ રહે बीजे न जाय श्री बल्लभ प्रभु श्री गोसाई जी साते बालक श्री यमुना जी गिरिराज जी गुरुदेव अनेक गुरुदेव ने पधरावेला अपना ऊपर कृपा विचारी ने ऐ स्वरूप ए बधाना करना रविंद्रनु ध्यान धरी क्योंकि चरण जे स्थान छे એ જ એવું છે જે તમને પકડી રાખે એટલે તો ચરણ વિશેષ મહત્વ છે છે એ બાકી તો લૌકિકમાં સંસારમાં તમે બધા પોતાની પરિસ્થિતિ જાણો છો એમાં કંઈ બતાડવાની આવશ્યકતા નથી એ એટલું પ્રબલ છે આજના યુગમાં કે તમે ઈચ્છો તો પણ તમને ત્યાં રહેવા ન દે પણ ઈ આપના ચરણારવિંદ જ પ્રતાપ છે એમાં અનેક પદોમાં આપના ચરણારવિંદ ઉલ્લેખ આવે છે કે ચરણ જે છે ને તિહારે ચરણ કમલ કે શરમ રાખો સદા સર્વદા જનકો ત્રિદ તપલિવત થાય અને આપણું ચિત્ત પ્રભુના ચરનાર બિંદમાં સ્થિર થાય એ સ્થિરતા જ પ્રભુમાં આપણો પ્રેમ સ્થાપિત કરી શકે ત્યારે જ એ પ્રેમ સ્થાપિત થાય જ્યારે ચરણાર વિંદમાં આપણું ચિત્ત છૂટે અન્યથા તો આપણે માત્ર મૂર્તિ માની વિગ્રહ માની ને સેવા કર્યા રાખી જેવું આવડે એવું પાછું આપણે ધરાવ્યા રાખીએ જે થાય એવું કર્યા રાખીએ પાછા આપણું આપણે એવું बोलिया राखिए क्या हमने तो आओ उ जावड़े क्योंकि त्यां ये प्रेमनी भावनी उत्पत्ति हृदय में थई नहीं जो ये प्रेमनी ने भावनी उत्पत्ति थी जाए तो स्वाभाविक रीते क्या ये विचार आ भी जाए कि आप साक्षातज विराजमान એટલે ત્યાં ગમે તેવું નહીં ચાલે આપ ભલે કૃપા વિચારીને સ્વીકારે પણ આપણે ચલાવાય નહીં એ સ્વતઃ મનમાં વિચાર આવી જાય ઉદાહરણ રૂપ કહું છું ખાલી બરાબર કે નાનું નવજાત શિશુ તમારા ઘરમાં હોય તમે માથામાં તેલ નાખતા હો એ જ તેલ એના માથામાં કેમ ચોપડી નથી દેતા બોલ આ તો બાળક માટેનું તેલ અલગ આવે એ જ એને નાખવું પડે નાના બિલકુલ નવજાત શિશુ સંબંધિત બધી જ વસ્તુઓ અલગ આવે ને એમાં એ જ વાપરો તમે પાવડર પણ એ જ લગાડો તેલ પણ એ જ ઈ જ લગાડો ક્રીમે ઈ જ લગાડો તમે ખાઓ મરચા વાળું કે જેવું મસાલા વાળું એવું એના મોઢામાં નાખો નહીં કેમ કે એને ના ચાલે આ આપણે ચાલે તો વસ્તુ તહ ત્યાં જે लौકિકમાં સંસારમાં તમારો જે ભાવ એનું કારણ શું છે કે ત્યાં તમારું વાત્સલ્ય છે પ્રેમ છે એ નવજાત શિશુમાં ની જીવતું તમને સામે દેખાય છે હકીકત એવી છે એ તમને

ત્યાં પોરવાયેલું નથી માયામાં જીવ એવો ફસાણો છે એટલે ત્યાં જેવું હોય એવું છે યોગ્ય છે ભાવ દેખાડવું યોગ્ય છે કે અમે સેવા નથી કરી શકતા અમે કાલાવાલા જ કરીએ છીએ આ બધી દિનતા છે ને એ જ હોવું જોઈએ પણ એ ક્રિયામાં ન હોવું આપતો ત્રિલોકીના નાથ છે પરબ્રહ્મપૂર્ણ પુરુષોત્તમ યશોદો લાલિત છે જન્માષ્ટમીના પદોમાં તમે દર્શન કરો તો ખબર પડે આપણે પ્રભુને કઈ કમી થોડી છે તો નવ લક્ષ ગાય દ્વિજનકો દિની આપણા ખાલી પ્રાગટ્ય ઉપર

આપણે શું કમી આપ તો વિશ્વમભર દેવ છે આપણને બધાને જીવ માત્ર ને ચર અચર બધાને પૂરું પાડવા વાળા જ આપ છે તો વસ્તુત એ જયારે સ્વામી આપણા આપણા ઘરે પધારે છે શ્રી વલ્લભની કૃપાથી